નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ ફોજદાર અને બહારવટિયા સાથે બનેલી ઘટના. સૌરાષ્ટ્રની ધરતી સદાયથી શૂરવીરોની જનની રહી છે. અહીંનો પવન ગરમ છે, પણ એ ગરમીમાં પણ સ્વાભિમાનની ઠંડક છુપાયેલી છે. દૂર દૂર સુધી ફેલાયેલી ટેકરીઓ, ક્યાંક સૂકી નદીની પથાર, તો ક્યાંક જૂની વાવો અને ઝાડોની છાંયડી. આ ધરતી પર જીવન સહેલું નહોતું, પરંતુ હિંમતથી ભરેલું હતું. ગામડાઓમાં લોકો સૂર્યોદય સાથે ઉઠતા અને સૂર્યાસ્ત સાથે થાકેલા શરીરે ખાટલે પડતા, પણ મનમાં હજી પણ આવતીકાલની આશા જીવતી રહેતી. આજ સૌરાષ્ટ્રમાં રજવાડી શાસન ચાલતું હતું અને રાજાના નામે હુકમ ચલાવતા હતા ફોજદારો, સત્તાના પ્રતિનિધિ, પરંતુ ઘણી વખત પ્રજાના દુશ્મન. આ વિસ્તારનો ફોજદાર પોતાની કઠોરતા માટે જાણીતો હતો. ઊંચી મસ્તક, કડક નજર અને વાણીમાં અહંકાર. એ જ્યારે ઘોડા પર સવાર થઈ ગામમાં પ્રવેશ કરતો ત્યારે લોકોના હૃદય ધબકારા વધતા. તેના માટે ન્યાય એટલે હુકમ અને હુકમ એટલે તેની ઈચ્છા. કર ન ભરાય તો દંડ અને દંડ ન ભરાય તો માર, અને વિરોધ કરનાર માટે કોઈ જગ્યા નહોતી. ગરીબ ખેડૂત, મજૂર, પશુપાલક સૌ તેની સત્તા હેઠળ પીસાતા. સ્ત્રીઓ ભયથી ઘરની બહાર ઓછું નીકળતી અને બાળકોને વહેલી વયે શીખવવામાં આવતું કે ફોજદાર સામે આંખ ઊંચી ન કરવી. ફોજદાર માટે પ્રજા માત્ર આંકડા હતી. તેને એ સમજ નહોતી કે આ ધરતી પર વસતા લોકો પણ જીવતા મનુષ્ય છે, જેમને દુઃખ થાય છે, અપમાન લાગે છે. તેની નજરમાં સૌરાષ્ટ્ર તેની મિલકત હતી અને લોકો તેના ગુલામ. આ અહંકાર દિવસે ને દિવસે વધતો ગયો. ગામડાઓમાંથી ઉઘરાવાતો કર વધતો ગયો અને લોકોની કમર તૂટતી ગઈ. કોઈ ફરિયાદ સાંભળનાર નહોતો, કોઈ ન્યાય આપનાર નહોતો. રાજદરબાર દૂર હતો અને ફોજદાર નજીક, એટલે પ્રજાએ મૌન સહન કરવાનું શીખી લીધું. આ જ સમયમાં આ જ ધરતી પર એક સામાન્ય માણસના જીવનમાં અન્યાયની આગ સળગી. એ માણસ કોઈ લૂંટારું નહોતો, કોઈ ગુનેગાર નહોતો, એ પણ આ ધરતીનો જ પુત્ર હતો. બાળપણથી મહેનત કરીને જીવતો, પરિવારનું પેટ ભરતો અને ક્યારેય કાયદાનો ભંગ ન કરનાર. પરંતુ જ્યારે અન્યાય સીમા વટાવે ત્યારે સહન શક્તિ તૂટી જાય છે. ફોજદારના માણસો એક દિવસ તેના પરિવાર પર અન્યાય કર્યો. તેની મહેનતની કમાણી છીનવી, અપમાન કર્યો અને વિરોધ કરતા તેને જાહેરમાં માર્યો. એ દિવસ તેની જિંદગીનો વળાંક બની ગયો. આ માણસે ન્યાય માંગ્યો, પરંતુ દરવાજા બંધ હતા. ગામના મોટા માણસોએ પણ ચૂપ રહેવાનું પસંદ કર્યું, કારણ કે ભય બધાના હૃદયમાં ભરેલો હતો. ત્યારે આ માણસે સમજ્યું કે અહીં ન્યાય માગવાથી નથી મળતો, ન્યાય લડવો પડે છે. એ રાત્રે તેણે ઘર છોડ્યું, જંગલ અને પહાડોમાં આશરો લીધો. એ કોઈ યોજના બનાવીને બહારવટીયો બન્યો નહોતો, પરંતુ પરિસ્થિતિએ તેને બહારવટીયો બનાવી દીધો.
શરૂઆતમાં તે એકલો હતો. હાથમાં જૂનું હથિયાર, મનમાં દુઃખ અને આંખોમાં આગ. જંગલમાં રહીને જીવવું સહેલું નહોતું, પરંતુ તેને હવે પાછા ફરવાનો રસ્તો બંધ થઈ ગયો હતો. ધીમે ધીમે તેની સાથે એવા લોકો જોડાવા લાગ્યા જેઓ ફોજદારના અત્યાચારથી પીડાયેલા હતા. કોઈનો ભાઈ મરાયો હતો, કોઈની જમીન છીનવાઈ હતી, તો કોઈની દીકરીનું અપમાન થયું હતું. બધા પાસે દુઃખની અલગ કહાણી હતી, પરંતુ દુશ્મન એક જ હતો. આ બહારવટિયાએ લૂંટ શરૂ કરી, પરંતુ ગરીબોને લૂંટ્યા નહીં. જે ધનવાન ફોજદારના સાથમાં હતા, જે પ્રજાના શોષણથી સંપત્તિ ભેગી કરતા, તેમની પાસેમાંથી તે ધન લઈ ગરીબોમાં વહેંચતો. ગામડામાં લોકો ધીમે ધીમે તેની વાત કરવા લાગ્યા. કોઈ તેને દેવદૂત કહે તો કોઈ ન્યાયનો હથિયાર. ફોજદાર સુધી પણ આ વાત પહોંચવા લાગી. શરૂઆતમાં તેણે આ બધું હળવાશથી લીધું. તેને લાગ્યું કે થોડા દિવસોમાં આ બહારવટીયો પકડાઈ જશે અથવા મરી જશે. પરંતુ સમય સાથે બહારવટિયાની હિંમત અને બુદ્ધિની ચર્ચા વધતી ગઈ. ફોજદારના માણસો જંગલમાં મોકલાયા, પરંતુ ખાલી હાથ પરત ફર્યા. બહારવટીયો જાણે હવામાં ઓગળી જતો. ગામડાઓના લોકો મૌન રહીને પણ તેને સહારો આપતા, ખોરાક, માહિતી અને આશરો. આ મૌન સહારો ફોજદારને સૌથી વધુ ખટકતો હતો. તેને સમજ આવી ગઈ કે આ હવે માત્ર એક બહારવટિયાનો પ્રશ્ન નથી, પરંતુ તેની સત્તા માટે પડકાર છે. ફોજદારનો અહંકાર હવે ઘાયલ થયો હતો. તેણે કડક હુકમ કાઢ્યો કે બહારવટિયાને જીવતો કે મરેલો પકડવો. ગામડાઓમાં વધુ દમન શરૂ થયું. નિર્દોષોને સજા અપાઈ, જેથી લોકો ભયમાં આવી જાય. પરંતુ એ ભૂલી ગયો હતો કે ભય એક હદ સુધી જ કામ કરે છે, ત્યાર પછી ભય ગુસ્સામાં ફેરવાય છે. સૌરાષ્ટ્રની ધરતી પર હવે બે શક્તિઓ સામસામે આવી રહી હતી. એક તરફ સત્તાનો અહંકાર અને બીજી તરફ અન્યાય સામે ઉભેલો એક બહારવટીયો. આ સંઘર્ષ હવે વ્યક્તિગત રહ્યો નહોતો. આ સંઘર્ષ બની ગયો હતો ન્યાય અને અન્યાય વચ્ચેનો. જંગલની શાંતિ ફરી એકવાર તૂટવાની હતી અને સૌરાષ્ટ્ર એક એવી ગાથાનો સાક્ષી બનવાનું હતું જે વર્ષો સુધી લોકોના હોઠ પર જીવતી રહે. આ તો માત્ર શરૂઆત હતી. આગળ તો ફોજદાર અને બહારવટિયાની સીધી ટક્કર હજુ બાકી હતી. ફોજદારનો અહંકાર હવે શાંત રહેવા તૈયાર નહોતો. બહારવટિયાની વાત ગામે ગામ ફેલાઈ રહી હતી અને લોકોના મનમાં ભયની સાથે આશા પણ જન્મી રહી હતી. આ આશા ફોજદાર માટે સૌથી મોટો ખતરો હતી. તેને લાગ્યું કે જો આ આગને અત્યારે ન બુઝાવવામાં આવે તો આખું સૌરાષ્ટ્ર સળગી ઉઠશે. એ દિવસે તેણે પોતાના દરબારમાં સૈનિકોને બોલાવ્યા. કડક અવાજમાં હુકમ આપ્યો કે જંગલ, પહાડ અને વાવો, એક પણ જગ્યા બાકી ન રહે. બહારવટિયાને પકડવો જ છે, ભલે કોઈ નિર્દોષ વચ્ચે આવે. એ હુકમ સાથે જ સૌરાષ્ટ્રના અનેક ગામડાઓમાં ભયનું વાદળ ફરી વળ્યું. સૈનિકો ટોળામાં જંગલ તરફ નીકળી પડ્યા.
રાત પડતા જ વન વિસ્તાર જીવંત થવા લાગ્યો. અંધકાર, પવનની સિસકાર અને દૂરથી આવતી પ્રાણીઓની અવાજો વચ્ચે સૈનિકો આગળ વધતા, પરંતુ જંગલ બહારવટિયાનો મિત્ર હતો. તેને દરેક વાટિકા ઓળખાતી હતી. ગામડાઓમાંથી મળતી માહિતી તેને પહેલા જ ચેતવી દેતી. જ્યાં સૈનિકો પહોંચે ત્યાંથી બહારવટીયો થોડા પગલા પહેલા જ અદૃશ્ય થઈ જતો. ઘણી વખત સૈનિકો ખાલી પગલા અને બુઝાઈ ગયેલી અગ્નિ સિવાય એ કંઈ ન શોધી શકતા. ત્યારે એક રાત્રે પહાડની પાંખે આવેલી જૂની વાવ પાસે ફોજદારના માણસો પહોંચ્યા. તેમને લાગ્યું કે આજે બહારવટીયો હાથ લાગશે, પરંતુ એ રાતે જંગલે પોતાનો રંગ બતાવ્યો. અચાનક અંધકારમાંથી પથ્થરો પડ્યા, ઘોડા ગભરાઈ ગયા અને સૈનિકોમાં અફરાતફરી મચી ગઈ. કોઈને ક્યાંથી હુમલો થયો એ સમજાય પહેલા જ બહારવટિયાના માણસો અદૃશ્ય થઈ ગયા. આ ઘટના પછી ફોજદાર વધુ ગુસ્સે થયો. તેની સત્તા ખુલ્લેઆમ પડકારાઈ હતી. ફોજદારે હવે સીધી રીત છોડીને દમનની રીત અપનાવી. ગામડાઓમાં નિર્દોષ લોકોને પકડવામાં આવ્યા, કર વધારવામાં આવ્યો, બહારવટિયાને મદદ કરનારને સજા આપવાની જાહેરાત કરવામાં આવી. સ્ત્રીઓના રડવાના અવાજ અને વૃદ્ધોના શાપ હવામાં ગુંજી ઉઠ્યા. ફોજદારને લાગ્યું કે ભય ફરી પ્રજાને ચૂપ કરી દેશે, પરંતુ એ વખતે કંઈક બદલાઈ ગયું હતું. લોકો ખુલ્લે આમ બોલી શકતા નહોતા, પરંતુ તેમના મનમાં બહારવટિયા પ્રત્યેનો વિશ્વાસ વધુ મજબૂત બનતો ગયો. બહારવટિયાએ બધું સાંભળ્યું. તેના માટે હવે આ લડાઈ વ્યક્તિગત રહી નહોતી. તે જાણતો હતો કે જો તે ચૂપ બેસી જશે તો ફોજદાર વધુ અત્યાચાર કરશે. તેણે નક્કી કર્યું કે હવે માત્ર છુપાઈને લડવું પૂરતું નથી. એક રાત્રે તેણે ફોજદારના ખજાનામાંથી વસૂલ કરેલો કર રસ્તામાં જ પકડી લીધો અને બીજા દિવસે ધન ગરીબ ગામડાઓમાં વહેંચી દીધું. સાથે સંદેશ મોકલ્યો કે આ પ્રજાનો પૈસો છે અને એ પ્રજાને જ મળશે. આ ઘટના પછી લોકોના મનમાં બહારવટીયો કોઈ ગુનેગાર નહીં, પરંતુ ન્યાયનો પ્રતીક બની ગયો. ફોજદાર માટે સૌથી મોટું અપમાન હતું. તેણે બહારવટિયાને ખુલ્લી ચુનૌતી આપી. ગામના મેદાનમાં જાહેર કર્યું કે જો બહારવટીયો હિંમતવાળો હોય તો સામ સામે આવે. આ ચુનૌતીમાં અહંકાર હતો, પરંતુ અંદરથી ભય પણ છુપાયેલો હતો. બહારવટિયાએ આ સંદેશ સાંભળ્યો. તેણે હળવો સ્મિત કર્યો. તેને ખબર હતી કે આ સંઘર્ષ હવે ટાળી શકાય એવો નથી. સત્ય અને સત્તા વચ્ચે હવે અંતિમ રસ્તો જ બાકી હતો. સૌરાષ્ટ્રની ધરતી પર હવા ભરેલી હતી. ગામડાઓમાં લોકો શાંત દેખાતા, પરંતુ અંદરથી તોફાન ચાલી રહ્યું હતું.
જંગલ, પહાડ અને વાવો જાણે આવનારા સંઘર્ષની સાક્ષી બનવા તૈયાર હતા. બહારવટીયાએ પોતાના સાક્ષીઓને એકત્ર કર્યા. તેણે કહ્યું કે આ લડાઈ માત્ર મારી નથી, આ સૌરાષ્ટ્રની છે. કોઈને મરવું નથી, પરંતુ અન્યાયને મરવું પડશે. એ શબ્દમાં એવી શક્તિ હતી કે બધા સાથીઓના હૃદય મજબૂત થઈ ગયા. રાત ઉતરતી ગઈ. દૂર ક્યાંક ફોજબદ ફોજદારના કિલ્લામાં દીવો ઝળહળતો હતો અને જંગલના અંધકારમાં બહારવટિયાની આંખોમાં એક જ સંકલ્પ ઝળહળતો હતો. હવે જે થવાનું હતું તે માત્ર બે માણસોની ટક્કર નહોતી, એ એક એવી ઘટના બનવાની હતી જેનો અંત સૌરાષ્ટ્ર વર્ષો સુધી યાદ રાખશે. અંતિમ સામનો નજીક હતો. હવે પ્રશ્ન માત્ર એટલો હતો, સત્તા જીતશે કે સત્ય? સૌરાષ્ટ્રની ધરતી એ રાતે અસામાન્ય રીતે શાંત હતી. પવન પણ જાણે થંભી ગયો હોય એમ લાગતું હતું. આકાશમાં ચાંદ ધૂંધળો દેખાતો હતો અને ટેકરીઓની છાયાઓ અંધકારમાં વધુ ઊંડી બની રહી હતી. ગામડાઓમાં લોકોના ઘરના દીવા બુઝાઈ ગયા હતા, પરંતુ દરેક હૃદયમાં એક દીવો ઝલતો હતો, ન્યાયની આશાનો. એ જ રાતે ફોજદાર પોતાના કિલ્લામાં બેચેન હતો. બહારવટિયાની ખુલ્લી ચુનૌતી સ્વીકારશે કે નહીં એ પ્રશ્ન તેની ઊંઘ ઉડાવી રહ્યો હતો. સત્તા હોવા છતાં તેના મનમાં ડર ઘૂસી ગયો હતો, કારણ કે સામે ઉભેલો માણસ હથિયારોથી નહીં, પરંતુ લોકોના વિશ્વાસથી શક્તિશાળી બન્યો હતો. અંધકારની ઓટમાં બહારવટીયો પોતાના થોડા વિશ્વાસુ સાથીઓ સાથે આગળ વધ્યો. તેણે સૌને સ્પષ્ટ કહી દીધું હતું કે લોહી વહેવડાવવું તેનો ઉદ્દેશ નથી, પરંતુ અન્યાયને ખુલ્લો પાડવો છે. સૌ જાણતા હતા કે આ રાત પછી કશું પહેલું જેવું નહીં રહે. તેઓ કિલ્લાની નજીક પહોંચ્યા. ઊંચી દિવાલો, દરવાજા પર સશસ્ત્ર સૈનિકો અને અંદર બેઠેલો અહંકાર, બધું જ ફોજદારની સત્તાનું પ્રતીક હતું. બારવટિયાએ પોતાનું અસ્તિત્વ છુપાવ્યું નહીં. તેણે ખુલ્લેઆમ આગળ વધીને પોતાનો અવાજ ઊંચો કર્યો. એ અવાજમાં ડર નહોતો, પરંતુ સત્યની ગૂંજ હતી. ફોજદાર કિલ્લાની મથાળેથી નીચે જોયું. તેની આંખોમાં ગુસ્સો હતો, પરંતુ સાથે અસમંજસ પણ હતું. તેણે સૈનિકોને હુમલાનો હુકમ આપ્યો, પરંતુ એક ક્ષણે કંઈક અણધાર્યું બન્યું. ગામડાઓના લોકો, જે અત્યાર સુધી મૌન હતા, ધીમે ધીમે કિલ્લા પાસે એકઠા થવા લાગ્યા. કોઈના હાથમાં દીવો હતો, કોઈના હાથમાં ખાલી લાકડી, પરંતુ બધાની આંખોમાં એક જ આગ હતી. આ ભીડ જોઈ ફોજદાર સમજી ગયો કે હવે આ લડાઈ માત્ર બહારવટિયાની નથી રહી. પ્રજાની હાજરીએ તેની સત્તાને નંગી કરી નાખી હતી.
બહારવટીયો આગળ આવ્યો અને ફોજદારને સીધા શબ્દોમાં તેના અન્યાયોની યાદ અપાવી. ગરીબોના લૂંટાયેલા કર, નિર્દોષોની સજા, સ્ત્રીઓનું અપમાન, બધું જ લોકો સામે ખુલ્લું મૂક્યું. દરેક શબ્દ સાથે ભીડમાં ગુસ્સાનો ઉછાળો વધતો ગયો. ફોજદાર ચીસ પાડતો રહ્યો કે એ જ કાયદો છે, એ જ રાજાનો હુકમ છે. પરંતુ એ રાતે સૌરાષ્ટ્રની ધરતી પર કાયદાની નવી વ્યાખ્યા લખાઈ રહી હતી કે જ્યાં ન્યાય રાજાના હુકમથી નહીં, પરંતુ એ માનવતાથી માપાતો હતો. અંતે ફોજદાર અને બહારવટિયાઓ સામસામે આવ્યા. વચ્ચે કોઈ દિવાલ નહોતી, કોઈ ઢાલ નહોતી, માત્ર બે મનુષ્ય અને બે વિચારધારાઓ. ફોજદાર પાસે સત્તાનો અહંકાર હતો, બહારવટિયાના હાથમાં સત્યનો બળ. થોડા ક્ષણો માટે મૌન છવાઈ ગયું. પછી સંઘર્ષ થયો. એ સંઘર્ષમાં શક્તિ કરતા વધુ મનોબળ અજમાયું. બહારવટીયો ઘાયલ થયો, પરંતુ પછડાયો નહીં. ફોજદારનો અહંકાર એ જ ક્ષણે તૂટ્યો જ્યારે તેણે જોયું કે ઘાયલ હોવા છતાં બહારવટીયો લોકોની સામે ઊભો છે અને લોકો તેની પાછળ ઊભા છે. આ સંઘર્ષનો અંત લોહિયાળ ન હતો. અંત આવ્યો ફોજદારના પતનથી. પ્રજાની સામે તેની સત્તા ખોખલી સાબિત થઈ. રાજદરબાર સુધી આ વાત પહોંચી. તપાસ થઈ અને ફોજદારને હટાવવામાં આવ્યો. કિલ્લાના દરવાજા જે ભયનું પ્રતીક હતા, એ જ દરવાજા પરથી રાતે ન્યાયની હવા અંદર પ્રવેશી. લોકોની આંખોમાં આંસુ હતા, પરંતુ એ આંસુ દુઃખના નહીં, રાહતના હતા. બહારવટીયો એ પછી ક્યાં ગયો એ કોઈને ચોક્કસ ખબર નથી. કેટલાક કહે છે કે જંગલમાં વિલીન થઈ ગયો, કેટલાક કહે છે કે એ ફરી સામાન્ય માણસ બની ગયો. પરંતુ સૌરાષ્ટ્રના ગામડાઓમાં તેની ગાથા જીવતી રહી. લોકો કહેવા લાગ્યા કે જ્યારે સત્તા અંધ બની જાય ત્યારે કોઈ બહારવટીયો જન્મે છે, જે હથિયારથી નહીં પરંતુ હિંમતથી લડે છે. આ વાર્તા ફોજદાર અને બહારવટિયાની નથી. આ વાર્તા છે સૌરાષ્ટ્રની ધરતીની, જ્યાં અન્યાય સામે અવાજ ઉઠે છે, જ્યાં ભય એક દિવસ તૂટી જાય છે અને જ્યાં સત્ય કેટલું પણ દબાવાય અંતે વિજયી બને છે. આજે પણ જ્યારે રાતે પવન ટેકરીઓ વચ્ચે સિસકારે છે, ત્યારે એવું લાગે છે કે એ પવનમાં ક્યાંક બહારવટિયાની ગાથા સંભળાય છે, યાદ અપાવતી કે ન્યાય માટે ઊભા રહેનાર ક્યારેય હારતા નથી. મિત્રો, વિડીયો પસંદ આવ્યો, મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહેજો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.